સુરતના RTIના દુરુપયોગ પર પાબંદી લગાડવા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. પૂર્વ ધારાસભ્ય અરવિંદ રાણાએ મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે કે કેટલાક લોકો આરટીઆઈ એક્ટ અંતર્ગત ખાનગી મિલકતોના બાંધકામ, રિપેરિંગ કે અન્ય બાબતે માહિતી માંગે છે, જે માહિતી મેળવ્યા બાદ અધિકારીઓ પર દબાણ લાવી વ્યક્તિગત રીતે લોકોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે અને તેઓની મિલકત માલિકો પાસેથી રૂપિયાની માંગણી કરી બાંધકામ તોડાવી નાખવાની ધમકી આપે છે. સુરતમાં આવા કેટલાક કિસ્સાઓમાં લોકો માનસિક રીતે પરેશાન થતા આપઘાત સુધી પણ વાત પહોંચી જતી હોય છે. વ્યક્તિગત આરટીઆઈ માંગીને સામાન્ય લોકોને પરેશાન કરનારાઓ સામે કાર્યવાહી કરવી જોઈએ.
દેશમાં અને રાજ્યમાં રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ બે હજાર પાંચ અત્યારે અમલમાં છે. સામાન્ય રીતે આ આરટીઆઈ એક્ટ જે છે એ કોઈ પણ સામાન્ય નાગરિક સરકારની કોઈ પણ જાહેર બાબતોની જે વિગતો હોય તે આ માહિતી અધિકાર દ્વારા એ માંગી શકે છે. પરંતુ આ આરટીઆઈની આડમાં કેટલાક તત્વો, કેટલાક આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા ખાનગી માલિકીની જે મિલકતો છે કે જે લોકો પોતાનું ઘરનું ઘર બનાવતા હોય એવા લોકોની પ્લાનની માંગણી કરે, નકશાની માંગણી કરે, કોઈ મકાન રિપેર કરતું હોય તો એ રિપેરિંગ કામ કરનારાઓની પણ માહિતી માંગે આરટીઆઈ એક્ટ હેઠળ. અને માહિતી આવ્યા પછી એ વ્યક્તિને બ્લેકમેલ કરવામાં આવે, અધિકારીને બ્લેકમેલ કરવામાં આવે અને સામાન્ય નાગરિકોને પાસે પૈસા ઉઘરાવવાનું એક જબરજસ્ત કૌભાંડ એ સુરત શહેર અને રાજ્યભરમાં ચાલી રહ્યું છે. ત્યારે આવા ત્રાસી ગયેલા લોકોની જે રજૂઆત એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે અમારી પાસે આવે છે ત્યારે અમે તપાસ કરી તો મહારાષ્ટ્ર રાજ્યની અંદર આરટીઆઈ એક્ટ હેઠળ ખાનગી માલિકીની જે મિલકતો હોય એના બાંધકામના નકશા, એના વાસ્તુ કે એના કોઈ પણ પ્રકારના દસ્તાવેજો નહીં આપવા જોઈએ એવું માહિતી આયોગ દ્વારા પરિપત્રિત કરવામાં આવ્યો છે, આદેશ કરવામાં આવ્યો છે.